તો ચાલો બનાવીએ કાજુ મેંગો થીક શેઈક. તો તેના માટે મેં અહીંયા વન ફોર્થ કપ જેટલા કાજુ લીધા છે. તો પહેલાં કાજુને પીસીને તેનો એકદમ ફાઇન પાવડર કરી લેવાનો છે. પછી તેમાં બે ટેબલ સ્પૂન ખાંડ, બે ટેબલ સ્પૂન મિલ્ક પાવડર અને એક કપ જેટલા એકદમ મીઠી કેરીના પીસ એડ કરી દેવાના છે. હવે તેમાં એક કપ જેટલું એકદમ ઠંડુ દૂધ એડ કરીને બરાબર મિક્સ કરી લઈએ. જો ગરમ દૂધ હશે તો દૂધ ફાટી જશે કેરીના લીધે, એટલે એકદમ ઠંડુ દૂધ લેવાનું છે. અને હવે આ મિક્સરને અડધો કલાક માટે રેસ્ટ આપી દઈએ. અડધો કલાક પછી દૂધ અને કેરીને એક મિક્સર જારમાં લઈને તેમાં બે table spoon Amul fresh cream add કરીને એકદમ ફાઇન પ્યોરી તૈયાર કરી લેવાની છે. હવે આ મેંગો પ્યોરીને સાતથી આઠ કલાક માટે ફ્રીઝરમાં સેટ થવા દેવાની છે. સેટ થઈ ગયેલી મેંગો પ્યુરી કે આઈસ્ક્રીમને બહાર કાઢીને રૂમ ટેમ્પરેચર પર આવવા દઈએ. હવે થીક શેક બનાવવા માટે મેં અહીંયા અમૂલનો વેનીલા આઈસ્ક્રીમ લીધો છે અને હવે આપણે સેટ કરીને રાખેલા કાજુ મેંગો આઈસ્ક્રીમના આ રીતે પીસ કરી લેવાના છે. હવે થીક શેક બનાવવા માટે મેં અહીંયા જે મિક્સર જાર લીધો છે તેને ફ્રીઝરમાં દસ મિનિટ માટે ઠંડો કરીને લીધો છે. આ રીતે કરવાથી થીક શેક પીસતા પીસતા એકદમ થીક જ રહેશે, જાડું રહેશે, પીગળી નહીં જાય જો મિક્સર જાર ઠંડો હશે તો. હવે જેટલો મેંગો આઈસ્ક્રીમ છે તેટલો જ સામે વેનીલા આઈસ્ક્રીમ લેવાનો છે અને પછી તેને પલ્સ મોડ પર આ રીતે મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસી લેવાનું છે. આ રીતે પીસવાથી થીક શેક એકદમ ઘાટું જ રહેશે, થીક રહેશે, લિક્વિડ ફોર્મમાં નહીં આવી જાય. તો તૈયાર છે અહીંયા કાજુ મેંગો થીક શેક. ફટાફટ સર્વ કરી દઈએ. વચ્ચે વચ્ચે થોડા ક્રશ કરેલા કાજુના ટુકડા મેં એડ કર્યા છે. અહીંયા મારાથી થીક શેક થોડું પતલું થઈ ગયું છે, કેમ કે વિડીયોના એંગલ થોડી થોડી વારે ચેન્જ કરવા પડે એટલા માટે, પણ તમે જો આ રીતે બનાવશો તો બિલકુલ પતલું નહીં થાય. તો તૈયાર છે અહીંયા એકદમ ચીલ્ડ અને ટેસ્ટી કાજુ મેંગો થીક શેક. અને હા, વિડીયો જોયા પછી રેસીપી ગમી હોય તો એક લાઇક આપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.